નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB News ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય દસ સમાચાર. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જે બે સિસ્ટમને કારણે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી હતી તે સિસ્ટમ હાલમાં નબળી પડતા કમોસમી વરસાદની આફત ટળી શકે છે. સુરતમાં આવેલ કુબેરજી ટેક્સટાઇલ માર્કેટના પાંચમા માળે આવેલી કાપડની દુકાનમાં અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. આગ લાગવાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર સ્ટેશનની અઢારથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. ફાયર જવાનોએ બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. આગની આ ઘટનામાં દુકાનમાં રહેલ કાપડનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અમદાવાદના રિલીફ રોડ પરની એક ઓફિસમાં રાત્રે ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલે છે. આ ઓનલાઈન જુગારધામ પર દરોડા પાડવા ગયેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઈ કોમર્સ સાઇટને કરોડોનો ચૂનો લગાવવાના કૌભાંડનો પર્દાફાશ કરી ત્રણ સાયબર ગઠિયાને ઝડપી પાડ્યા છે. તેઓ ઓર્ડર કર્યા બાદ પેમેન્ટ ગેટવે વખતે ચેડા કરી સવા લાખની વસ્તુ માત્ર ત્રણ રૂપિયામાં લઈ લેતા હતા. આ ગઠિયાઓએ આવી રીતે કુલ સાત કરોડના ઓર્ડર કરીને પાર્સલ મંગાવી લીધા હતા. આ ગેંગ દ્વારા ઈ કોમર્સ સાઇટ પરથી સવા ત્રણ લાખનું લેટેસ્ટ ડ્રોન ચેડા કરીને સવા ત્રણ રૂપિયામાં મેળવી લેવામાં આવ્યું હતું અને પેકિંગ અને બિલ સાથે ડ્રોન સવા લાખ રૂપિયામાં વેચી દીધું હતું. જૂનાગઢમાં છેલ્લા ઘણા સમયથી સાધુ સંતો વચ્ચે gadivivad ચાલી રહ્યો છે. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી અને જૂના અખાડાના સંરક્ષક હરિગીરી વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ વર્ષે કુંભ મેળામાં પ્રયાગરાજથી જૂના અખાડા પરિષદે ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી, મહાદેવગીરી, કનૈયાગીરી અને અમૃતગીરીની હાકલપટ્ટી કર્યાની વાતે જોર પકડ્યું હતું. એ મામલે મહેશગીરીએ રાણેશ્વર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ગયા વર્ષે શિવરાત્રીના મેળામાં મુજરાઓ થયા હોવાના આક્ષેપ કરી વિડીયો જાહેર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે હરિગીરી અને તેની ગેંગે જૂનાગઢને અને શિવરાત્રીના મેળાને અપવિત્ર કર્યો છે. આ ઉપરાંત તેમણે ગિરીશ કોટેચાને પણ આડે હાથ લીધા હતા.
Punjab Dera Baba Nanak વિસ્તારમાં લોહરીના દિવસે ખંડણી માંગી દુકાનદાર પર ફાયરિંગ કરવાના કેસમાં વોન્ટેડ આરોપી વડોદરા આવી ઇન ઓર્બિટ મોલમાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરવા લાગ્યો હતો. આ આરોપી જર્મનીથી ઓપરેટ થતી કુખ્યાત જીવન ફૌજી ગેંગનો સાગરીત હોવાનો પણ ઘટસ્ફોટ થયો હતો. જો કે વડોદરા પોલીસને આરોપીની માહિતી મળતા તે ઝડપાઈ ગયો હતો. આરોપીને પંજાબ પોલીસને સોંપવામાં આવતા તેને પંજાબ ખાતે લઈ જવામાં આવ્યો છે. સુરતમાં ઉધના વિસ્તારમાં કેબિન મૂકવા મામલે મારામારી થઈ ગઈ. રૂંઢ ગામમાં એક ખાલી જગ્યામાં કેબિન મૂકવા મામલે સિંધી અને સિંઘ જૂથ વચ્ચે ગંભીર મારામારી થઈ. બંને પક્ષોએ લાકડાના દંડા અને લોખંડની પાઇપ વડે એકબીજા પર હુમલો કર્યો. આ ઘટનાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં એકદમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કેવી રીતે લોકો લાકડાના દંડા અને લોખંડની પાઇપથી મારામારી કરી રહ્યા છે. મારામારીનો વિડીયો સામે આવતા ઉમરા પોલીસ મથકમાં રાયોટિંગનો ગુનો દાખલ કરાયો છે. અમદાવાદ શહેરના જૂના વાડજમાં બુધવારે બપોરના સમયે દસ જેટલા કિન્નરોએ હથોડી અને લાકડી જેવા હથિયાર સાથે એક ઘરમાં ઘૂસી પરિવાર પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત કાર તેમજ મકાનમાં તોડફોડ કરી હોબાળો મચાવ્યો હતો, તોફાન કર્યા હતા, જેના કારણે આસપાસના લોકોમાં એક ભયનો માહોલ ઊભો થયો હતો. આ સમગ્ર મામલે વાડજ પોલીસે cctv ફૂટેજના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ગુજરાત ભાજપમાં છેલ્લા કેટલાક દિવસોમાં ચાર ચાર પત્ર બોમ્બની જેમ ફૂટ્યા. અલગ અલગ વિસ્તારમાંથી નામ સાથે અને કેટલાક નામઠામ વગરના આવેલા પત્રમાં લખેલી એક એક વાત સ્ફોટક છે અને ચોંકાવનારી છે. આંતરિક ડખા, નેતાઓની ચાલ ચલગત અને પાર્ટીમાં ચાલી રહેલી ટાટિયા ખેંચ થતી છતી કરવાના પ્રયાસ આ પત્રો થકી ઉજાગર થયા છે. આ બધું જ એવા સમયે થઈ રહ્યું છે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી ગઈ છે. સંગઠનમાં પ્રદેશ કક્ષાથી લઈને જિલ્લા પ્રમુખો બદલવાની તૈયારી આરંભાઈ ચૂકી છે અને ગમે ત્યારે નામો જાહેર થઈ શકે છે. એક ફેબ્રુઆરીના રોજ બજેટ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણનું આ સતત આઠમું બજેટ છે. આમાં છ મોટી જાહેરાતો થઈ શકે છે અને આને બે સ્તરો પર ઉકેલ્યું છે: લોકોની જરૂરિયાતો અને વિકાસ. એક્સાઇઝ ડ્યુટીમાં ઘટાડો થવાથી પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં પેટ્રોલ પર ઓગણીસ પોઈન્ટ નેવું રૂપિયા અને ડીઝલ પર પંદર પોઈન્ટ એંસી રૂપિયા ડ્યુટી વસૂલવામાં આવે છે.
રાજ્યમાં વધુ એક એચએમપીવીનો કેસ પોઝિટિવ કેસ નોંધાતા અત્યાર સુધીમાં નોંધાયેલા કુલ કેસનો આંક આઠ પર પહોંચ્યો છે. અમદાવાદમાં એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો. શહેરના ગોતા વિસ્તારમાં રહેતું ચાર વર્ષનું બાળક એચએમપીવી પોઝિટિવ આવતા સારવાર અર્થે એસજી હાઈવે પર આવેલી એસજીવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.